અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ દસ. કેટલાક ગુનાઓ પૈકી એકને માટે દોષિત ઠરેલી વ્યક્તિ તે કયા ગુના માટે દોષિત છે એ વિશે શંકા હોવાનું ફેંસલામાં જણાવ્યું હોય ત્યારે કરવાની શિક્ષા. જે કેસમાં એવો ફેંસલો આપવામાં આવે કે અમુક વ્યક્તિ તે ફેંસલામાં નિર્દિષ્ટ કરેલા જુદા જુદા ગુનાઓ પૈકી એક ગુનામાં દોષિત છે, પણ તે ગુનાઓ પૈકી કયા ગુના માટે તે દોષિત છે તે વિશે શંકા છે, તો તેવા તમામ કેસોમાં જો તમામ ગુના માટે એક સરખી શિક્ષા ઠરાવી ન હોય તો જેની ઓછામાં ઓછી શિક્ષા ઠરાવી હોય તે ગુના માટે ગુનેગારને શિક્ષા કરવામાં આવશે. કલમ અગિયાર. એકાંત કેદ. જે ગુના માટે આ સંહિતા હેઠળ સખત કેદની શિક્ષા કરવાની ન્યાયાલયને સત્તા હોય તે ગુના માટે કોઈ વ્યક્તિ દોષિત ઠરે ત્યારે ન્યાયાલય પોતાના સજાના હુકમથી ફરમાવી શકશે કે સજા પામેલા ગુનેગારને જે સજા કરવામાં આવી છે તે તેના કોઈ ભાગ કે ભાગોની મુદત સુધી તેના નીચેના ધોરણ અનુસાર એકંદરે ત્રણ મહિનાથી વધુ નહીં એવી એકાંત કેદમાં રાખવામાં આવશે. જેમ કે એ. કેદની મુદત છ મહિના કરતાં વધુ ન હોય તો એક મહિના કરતાં વધુ ન હોય તે સમય સુધી. બી. કેદની મુદત છ મહિના કરતાં વધુ પણ એક વર્ષ કરતાં ઓછી હોય તે બે મહિના કરતાં વધુ ન હોય તે સમય સુધી. સી. કેદની મુદત એક વર્ષ કરતાં વધુ હોય તો ત્રણ મહિના કરતાં વધુ ન હોય તે સમય સુધી.